સંજેલી તાલુકામાં વાસિયા ખાતે મતદાન મથક પર વોટ આપવાનો સિક્કો ગાયબ થતાં લોકોમાં ભારે ચર્ચા જોર પકડ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના વાસિયા ખાતે ચોરાફળી પ્રાથમિક શાળાના મતદાન મથકમાંથી મતદાન કરવાનો સિક્કો ગાયબ થઈ જતા રસાકસીના દ્રશ્ય સર્જાયા. બપોરે સાડા બાર વાગ્યા વાગ્યા સુધીનું છત્રીસ દશાંશ ત્રણ સાત ટકા મતદાન નોંધાઈ હોવાનું વિગત મળેલી છે. ટોટલ મતદાન સત્તરસો છોતેર જેટલું કુલ મતદાન છે. હવે જોવાનું રહ્યું કોણ ટક્કર મળશે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
બેન પાસે ના આવ્યો અને મને જાણ કરી, પણ મને જાણ કરવા છતાં જે અડદિયામાં જે કંઈ અમે મતદાન કર્યું છે એનાથી વધારે કંઈ પણ મત નીકળે તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે.
આપનું નામ?
નીનામા રમેશભાઈ નાનજી, પ્રિસાઇડિંગ ઓફિસર.
પ્રિસાઇડિંગ ઓફિસર. કેટલા ટકા, કેટલા વાગ્યા અને કેટલા વાગે કેટલા ટકા મતદાન થયું?
જે બે બે કલાકના અમે નોંધીએ છીએ, એટલે અગિયાર વાગ્યા સુધીનું નોંધાઈ ગયેલું છે. ત્રીસ પોઈન્ટ થયેલું છે.
છત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકા.
સાડત્રીસ ટકા આટલું ટોટલ થયેલું છે.
છત્રીસ પોઈન્ટ સાડત્રીસ.